જોઈ લીજા કંચનબેન ને સાત જઈએ.
જોઈ લે, ચાટ જાય ને.
નેવરા નેવરાને કાંઈ ધંધો છે, ધંધો. ગાડી મેકવાની હારા લાગતા હે. હવે બેન સડી મને તો હું બોલ.
બોલ.
હા, ચલી તો બહાર જવું રાવ. ચલી આઈએ, ચલી.
ચલો
હું હરખા કરો રહું આખો દી. આ તો માણસને કઈ ખબર નથી પડતા ઓ ભાઈ.
ચલો, ઊભી નો જ.
હું ચલો આ કે જવા છું, આમ નથી બંધ કરવા. ચલી જવું રાવ. આઈએ.
ચલો ભાઈ, જોવા તમે રહેતો.
આ કેટલા જોડ સંપલા છે? કાં કાં છે? હરખા કરી નાખી માર નથી કરતા.
એક, બે, ત્રણ જોડી મારા, આ એક ના બે જોડી તારા.
હા, તો અમારા નથી, અમા નથી, માં માં ભલે નહીં જતા માં.
હવે અહીંયા જો, આ આ ચપલા મારા, આ બૂટ મારા, આ મારા.
હા હા,
હવે હાસો બોલ, આ કોણ પહેરે
હું ન પડતી.
અત્યારે? કોણ પહેરે હાલમાં?
મારા મારા છે, મારા છે, મારા છે કહું.
તું પહેરે કે હું? જો આ ચપલા મારા છે, પણ જેથી વિશ્વ નાની છે ને તે દુની ચપલા ઈ પહેરે છે ઘરમાં. જો મારા ચપલા ઘરમાં ન હોય, મને મને ખીજાસ.
તો મારે તો જોઈ લીધા, મારે તો જોઈએ. અહીંયા છે નું અહીંયા છે. આપકા કાં છે?
મારા તો અહીંયા છે વસારે, તારા તો ઘરમાં છે અડધા.
હા, આ તો ભલે ઘરમાં. આ તો આ તો અહીંયા, આ તો અહીંયા છે ને.
હું હતો હું હતો ન્યા કાં છે?
હા, અહીંયા બધા
બદલા નહીં કે મને કેસ.
આ જોઈ તો ફગાય તો
પણ એમ નહીં, તારા તો ઘરમાં ચપલા છે, મારા તો બહાર હતા.
બહારની વાત નથી તમારા કઈ બહાર.
તમે સાક્ષી છો, કયો નહીં કકરાટ કરતી હતી
હું એ સાક્ષી, એ સાક્ષી હું બાતતી નથી.
તો
મારા કેવા છે,
પણ છે મારા, પણ ગારાવાળા એટલે આ દેડવાળા
કેવા છે એમ કહીએ. કાઈ ગારા વાળા નથી. હેઠેથી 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 લગેલા છે. આપકા તો તો
ઉભા રહો. મારા જોવો જોવો સબૂત, તારા સબૂત બધા આ મારા જોવો, આમ જોવો તમે એકવાર.
ખાઈ આ તો બહારથી આતા હે, મારા તો ઘર ના છે.
પણ તો જો ઘરનો ગારો છે એમ ને, મારામાં તો ગારો જ નથી.
હા, આ તો ગારો નથી તો એક ઠેકાણે રખાયું એમ કહું કા.
આમાં નકશી દેખાય, જો સોખી નકશી. કંચનો જોવે તો કંચનો બાદ સાંભળો ભાઈ
એ કલર કરવા આવી અહીંયા.
કલર.
હા, જોઈ તો જ્યાં આવી અહીંયા ફગાઈ દો.
મારા તરિયા દેખાય, તરિયા દેખાય, જોઈ લે, ચાટ જાય ને.
સાત જઈએ. નેવરા નેવરાને કાંઈ ધંધો છે, ધંધો.
આગળ આવી કલર કરાવવા
જોઈ લીધા અહીંયા રાખવાની રે અહીંયા.
કયો નહીં કકરાટ કરે, પણ સપલા તો પોતાના પીડા ઘરમાં.
પોતાની ઘરમાં નહીં, મારા જોઈ લીધા. મારા મારા ઘરના જોઈએ મારા નહીં.
એ તો તું પહેરતી નથી, પહેરી દેખાય નહીં.
હું પહેરું આ ખોટા કે તો
તો ભાઈ કેમ છો, મજામાં? તો અત્યારે છે ને એટલે બધા કલર કરે છે ક્યારના, તો અમારે જવું છે કલર કરવા માટે. તો અત્યારે વાગી જાય, બપોરનું જમી લીધું છે અમે ને હવે કલર કરવા લાગીએ. પછી લાડ બધું કામ છે, પણ લગ્ન ઓર આવે છે અને સમય ઓછો છે. સુરત મારે જવાનું હતું, પણ સાંજે હર્ષીને મોકલી દીધો સુરત, કેમ કે મારે એમ છું કે ટાઈમ નથી, એકલો એકલો પ્રીતિ હારે આવવા ના પડતા તમારામાં કે છોકરીને સુરત નથી જવું. તો મેં કીધું હર્ષીને મોકલી દો, હું બીજા દી આવી.
ઓ નક્કી લઈને જાવ.
હા, મારે અત્યારે લઈ જવી હતી, એટલે હું કઈ ગયો નહીં. હર્ષીને મોકલો છે, મારે જવાનું છે બીજા જુનાગઢના જે મારા હગા છે ને ત્યાં હું જાય ના, હું ટુ લઈને દે છે બાકી, એટલે ના હું જવાનો છું બે દીમાં.
આવ આવ આવ, હેઠે આવવાની છે મારે.
પ્રીતિ બિચારી નવરી નથી થતી, એમ તો થોડા થોડે જ છે. હાથ પડતા થાકી જાય જો કપડા હોય બાપા.
આખું આખું ખાઈ ગયેલા છે.
કાલ
હા
આ હાંજે કરવા બધા.
હા, હકેલો નવરા, હું નવરો થાઉં પછી એમ હકેલ નાખું.
આપ હું હકેલતે હે, જવા દીજે. એક દી હકેલે હે, ચંડીગઢ થી આવ્યા તે દી એક દી હું કાયમ તો હું કરું.
ભાઈ બાપા
આપ હું કરતે હે,
કાંઈ વાંધો નહીં, હવે તો હું હકેલ નાખી.
આપ હું કરતે હે? ખોટા ખોટા.
ના એમ તો વિવેક વિવેકભાઈ ને માથે ઊંઘ આવે, ઘોડિયું છે ને એટલે.
આવ બેટા,
ચાલો કપડાં ચેન્જ કરી લઉં, કપડાં ચેન્જ કરીને કલર કરવા લાગી જઈએ.
આવો લાલા.
લાદીમાં આ રીતે કલર કર્યો છે, કંચન આ રીતે કર્યો છે હેઠે કલર. આવો ભાઈ માથે સફેદ કલર કરે છે કે નહીં? આવો તેમાંથી ટીપા પડ્યા છે. અને અહીંયા છે ને ગુલાબી કરવાનો છે, ગુલાબી. ચાલો હું કલર કરવા લાગી જાઉં. મારે કરવાનો છે આ ગુલાબી ઠેલી. કંચન હરખો થાય ને
ઓ
રોલ હાકે કંચન જવા.
નો લાઈક બે બે.
હવે પેલા વાદળી કર્યો ને માથે સફેદ કરે. તમે બધા કોમેન્ટ કરશો કે આ રીતે ન હોય, બધે વાદળી રખાય. પણ હવે અમારો વિચાર છે કે હવે બધે વાત સફેદ જ કરવો છે, વાદળી કોઈ દિન કરવો. વાદળીમાં લાઇટ નથી મારતું ઘર, સફેદમાં લાઇટ મારે છે એટલે સફેદ રાખ્યો. નાખી દો પાણીમાં, બસ રે.
ઓલી ઓલી હીલી નાખજે થોડીક.
હીલી એવી છે ને, હીલી તે ઓલું થાય, વધારે લાઇટ મારે, ઘાટો થાય કા.
મારી નણંદ હજી કલર કર રહી હે. આ બાજુ કંચનબેન કરીને વહી ગઈ હે ઘરમાં વિદ્યાને હિસકો કરવા, કેમ કે હુતી નથી. જોઈ લીશે, જોઈ લીશે. બે મા દીકરી અહીંયા હુએ છે, યાની રમાડ રહી હે. મારી હાહુમાં કાં ગયા ખબર આપ લોકો બતાવ દઉં. મારી નાની પાડી છે ના ભાગી, આપણી માં જેવી ભાગી. અને માં મોટી હતી, નાની હતી ને તોય આય ભાગતી નું આય ભાગી. તમારે હાહુમાં ગોતવા ગયા, જોઈ લીજે બેર નથી મારી નાની પાડી. હું બતાવું આપ લોકો. અને માં ધણમાં સરવા ગઈ તો આ ભાગી, જોઈ લીજે. અહીંયા બાંધેલી હતી, અહીંયા અહીંયા ખાતી હતી તો અહીંયાથી છૂટીને ભાગી. મારી હાહુમાં લઈને આવશે તો પછી હું આપ લોકો જોવરાવ. મારા સાહબ હેના કલર કર રહે हैं, કેવા કલર હું આપ લોકો જોવરાવ. ગુલાબી કલર કર. આ તો આ તો ઓલા થયા, એવા કલર આવે
એમાં ઓલું નાખી ત્યાં બીજું થાય.
એવા. એટલે હું પેલા જાગુ બેન આમાંથી પાણી ભરી દઉં.
એમ કે આમાં ડોલ ટાઈમ કરેલો, બધા સોનો જ કરેલો છે, મને તો એવું લાગે.
હા હા હા.
પ્રીતિ છે ને મને શીખવાડવા એવી છે કે આમ નો કલર કરે, આમ કલર કરે, તો તું જ કરે હું અહીં બેઠો.
આમ પહેલા આમ પહેલા મારી દેવાય.
હા એ મારી પાડોડી પાડોડી ગારો ગારો થઈ ગયો છે.
આ જો ઠેકાણ દુકાન વટી મૂકી હતી.
હા
ભીમભાઈની.
માને
અરે પણ મેં તો એકદમ થોડી વાહે ત્યાં આયા બીજી કાના તને શેરીમાં પાછી થોડી પાછી નાની થોડી ત્યાં અહીંયા ત્યાં સલાઈ બસું બેન ઘેરથી આવી.
એ હાથમાં ધર રહી.
આ શેરીમાંથી લાવી તી આવી.
તારા ટકા કેમ થઈ ગયેલા છે આ? તારા ટકા કેમ થઈ ગયા?
ટોલા પડી ગયા એટલે ટોલા
જોરથી કે મને સંભળાતું નથી.
ટોલા પડી ગયા.
ટોલા પડી ગયા થા તામાં તારે ટોલા નથી દીખતા, કાં હોઈ ગયા બે ટોલા?
ઓ બાપા આવે.
હા હા, તું મારા મદદ કર્યા થા ને? તું મારા મદદ કર્યા થા ને? હું મદદ કર્યા થા? હા, ઓલા ગોદડા પડી ગયા થા તો
એનું
અહીંયા ગોદડા નતા પડી ગયા તા, તું લઈ લીધા થા. તારા મદદ મારા મદદ કર્યા થા ને? હા, કે કે હું તમારા મદદ કર્યા થા? કે તો દીકા કે કે હું તમારા મદદ કર્યા થા?
બહારના નીકળીને કાંઈ લેવા દે.
કે
ઓટો કરે તો
કોણ મદદ કર્યા થા?
આ ખખડાવતો હોય.
હા, તો ફ્રેન્ડ હું કહું છું કે આ છોકરા છે ને છે નાનો, પણ બોલો એવા બોલે એવા એવા ના કે મને બહુ બહુ મજા આવે. એને હું પ્રેરણે બોલવા આવું, બહુ મજા આવે આને બોલવામાં. જો લીજે પાછા કે ને કે મારા ટોલા પડી ગયા થા, મારા માથામાં ટોલા પડી ગયા તા તો હું તો કરાઈ નહીં કા, એમ કે મારા માથામાં તોલા પડી ગયા તા. કે તો દીકા હું થઈ ગયા તા?
ટોલા
તોલા પડી ગયા તા કે
ટોલા પડી ગયા.
તોલા પડી ગયા તા, વો તોલા પડી ગયા તા ને. કંચન બેન ને આપ લોગ જોઈ सकते हैं, જોઈ લીજા કંચન બેન ને. કંચન બેન કલર કરી કરી કલર પેન્ટિંગ થઈ ગઈ હે. જઈ કલર કરવા
હમ આમ ઓલીને ઉડે કેવું કલર આમ જો
ચૂના તો ઉડે તો ખરી ને, એમના મોલામાંથી ખેરવા હમણાં.
આંખમાં ગળે.
જોઈ લીજા આપ કદેર મંડાઈ ગયેલા છે. બાબુ કરતા આવડે
ઓ યસ, સા પાવ સા દાડી એને સા પાવ,
હવે અરે દાડિયાજી જરી કેવા કીરા
ચા નહીં, કલર કલર થઈ જાય ને પછી ચા પાણી પાવાનું છે.
સા પી ઉપર પછી કલર કરી નાખી પાછા.
દાડિયાને સાહેબ જરી કેવા કરે તો પાવાની હોય. કંચન બેન કે આખું કરાય તો.
ના, એક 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 ખૂણો એક કલર કર્યો ને ચા માંગે.
હા, તો કંચનબેન આ તો દાડિયા માથે પડશે.
આ ખાવાલા કરી દે તો પછી ચા પાય. આ દાડી મારે માથે પડે.
દૂધ ભૂકી ઓછી, એટલે દૂધ ભૂકી લાગે ને મોરસ ઓછી નાખે, કડક કડક
જોઈ લીશે
મોરસ લાડ ને ભૂકી ઓછી અમારે છે.
જરીક પીવા યોગ બનાવો.
ને ભેંના દૂધ ને નીકળ્યા.
દાડિયા સાય પીવા આવી ગયેલા છે, જોઈ લીશે. હું છે
આજનો સા મળી ગયો છે ભાઈ. દાડી તો હેઠે કંચન દાડી આપશે મને. દાડી ફેર હે દાડી પાંચસો રૂપિયા કલર કામની.
કેટલા દાડીમાં? કેટલા દાડીમાં? પાંચ હજાર રૂપિયા થોડી છે.
બપોર પછી લાગે અડધી આપવાની, બપોર પછી કામે લઈએ
ઠીક ઠીક, તો હજાર રૂપિયા જ નથી હો.
પાંચસો, અડધી અઢીસો.
હા, ચલીએ હું આપણે જાગુબેન હારાની ઘરે કલર થાય ને આય જવરાવ. આપણે અહીંયાથી અહીંયા કામ છે, અહીંયાથી પીઠી થઈ જાય અહીંયા જોવા વહી જવાનું, અહીંયા જાન આવ્યા ન થાય અહીંયા જોવા વહી જવાનું. તો ચલીએ, આ અમારે જાગુબેન હારાની ઘર છે, આ મારો ઘર છે, આ જાગુબેનના માયકા, આ જાગુબેનના હારા એ ઘર. તો ચલીએ અહીંયા કલર થઈ ગયા, અહીંયા જોવા જાવ કેવા થાય છે.
હું છે હસ્તી બેન જોઈ લીશે આઈ સલીએ જતા તો સૌ મામી સૌ મામી સૌ મામીને હું તો જોવા આવી. આ ગુલાબી નું પીરો આ હાલ લાગે હો સૌ મામી, આ હાલ લાગે,
કેમ લાગે ને ચારે તો થઈ જશે.
મસ્ત લાગે, બહુ મસ્ત લાગે. જોઈ લીશે
કેટલો મસ્ત લાગે છે.
વાવ,
ગુલાબી દેખાય, ગુલાબી.
બહુ મસ્ત લાગે. હું એ જાઉં કેવા આવા કરો.
માળી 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 બનાવી નાખે, માળી બનાવીને જોઈ દે. કલર મસ્ત મસ્ત બનાવી નાખ્યો છે.
મારા જાગુબેન ના ઘરવાળા બધા કલર કર્યા કા છો મમ્મી? આ જાગુબેન ના હાહુ, મારી નણંદ ના હાહુ. હા, તો સલીએ એવા થઈ ગયા આપણે જેવા બાવણા છે તો અહીંયા કેમ અહીંયા લીટો પડી ગયેલા છે? મારે એમ જ થઈ ગયા છો મમ્મી.
હજી કલર કરવાનો બાકી છે.
આપ લોગ જોઈ सकते हैं कि આ કલર રોસા થઈ ગયા है ना, તો આમાં પાણી જોઈ લીધા, પાણી નાખી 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 ના કર રહે हैं.
હે એવું નથી, તરીએ જાડું બેસી ગયું તો જાડો થઈ ગયો તરીએ વધારે તરીએ ભાગો જો અડધી ડોલ રેડી તો ઉપલે ઉપલે થઈ ગયો.
તો પાણી હું કેમ નાખ રહે हैं?
હવે તરીએ રેબડું થઈ ગયું પાછું તેમાં થોડું પાછું આમ જોઈ.
ઓના હાલ છે એમાં પાણી ઓના તો બાબુ ઠીક હે, પહેલા કરતા સારું છે.
અરે જાડો છે તરીએ બહુ.
માન લીધે પહેલાથી ગુલાબી છે ને તો આ કર નાખે તો હાલ છે, એમાં કઈ લાટ બધા ફેર નથી, હાલી રહે.
આ બીજી વાત કરી આ ઢોરાઈ ગયું હો, ઊંધું કહે છે ઢાંકણું ત્યાં ત્યાં હું પ્રીતિ આવી છે હવે કામ કરવા.
આજ આજ
ત્યાં કાંઠે બધું welcome લખેલું હતું અહીંયા.
Welcome નતો લખેલો, ફૂલદડા દુલદડા તો કેને ખબર.
welcome હતું પ્રીતિ, Welcome હતું, welcome હતું.
હમ
કંચન તો પોતા મારો કંચનનું કામ ચાલુ થઈ ગયું હવે, અમારું કામ તો પૂરું થઈ ગયું. હવે કલર અમે કરી દીધો. આ આજે આમાં સફેદ જ માથે મારવો પડશે હવે, લીલું છે ને એટલે પાછો કરવો પડશે. ને હવે બધા પોતા મારવો પડશે. હેઠે જવો. ઓહો
બાબુ હારું નથી થઈ ગયા જોઈ છે.
હા હા, કાઢને કાઢને સારું થાય છે. હજુ જાગો એ કરે છે એટલે આમ બાકી છે, અહીંયા બાકી છે. કલર ઘટ્યો ભાઈ, સફેદ ને ગુલાબ બધો પૂરો થઈ ગયો ને આગલી કોર ખાલી બાકી રહી ગઈ. આ કોર બાકી રહી ગઈ.
અભી આમાં નો સોટડાય ઓ કા.
હા હા, સોટાડાય કઈ નહીં. આ તો બાપા ઇધર અમને બધું અહીંયા બધું લાગશે.